હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો આપણે કાલ શિવરાત્રી એટલે સાફ સફાઈ કરવાની છે. મંદિરમાં વાળ્યું, હવે પોતું મારવાનું બાકી છે.
મહાદેવજીની પૂજા કરવાની. કાલે શંકર બહાર આવે છે. મહાદેવજી ધરતી ફાડીને બહાર નીકળે છે.
હા, જો આપણો ભોગ મહારાજની અડધી સાફ સફાઈ કરી દીધી, હવે આટલો પોતું જ મારવાનું.
હવે બહાર નીકળશે એટલે ગરમીમાં તમે રહી શકશો નહીં.
હવે ઉનાળા જબ્બર ગરમી પડશે. આ વખત સાફ સફાઈ કરવાની. આજ તો મહેમાન આવી જાય, વિરાજને આવ્યા. આ તો કયા કોમે આપણે આવી જાય પેલા બધા ઘર બનાવી.
હવે કાલે શિવજી બહાર નીકળશે એટલે તમે શિવજી બહાર નીકળશે એટલે તમે ગરમીના રહી શકશો નહીં. કાલેથી તડકો પડશે બહાર ભરપૂર, એટલે શિવજી બહાર આવે એવી શું તમને ખબર પડે?
જો ખાઈ દીધું જગાજી. આપણું હવે પોતું મારવાનું, બધું પોતું મસ્ત મારી દઈએ ફર્સ્ટ ક્લાસ. પછી એ ફૂલોના હાર હાર કરવાના એ. અને કાલે એરા સકરામ જઈ પેલો કાલ તો કઈ સકરામ જવાનું થાય તમારે?
હા,
કાલ તો ફરવા તો જાઓ પેલું સકરો લઈને.
કાલે ફરવા તો બરોબર છે જવાનું, પણ કાલે સવારે વહેલા ઉઠી અને ગામમાં અમારે વાંચું ભગવાનનું મંદિર છે મહાદેવજીનું, મહાદેવજીની પૂજા કરવા સવારે વહેલા જશું અને એવાને પ્રસાદી ચડાવશું, પ્રસાદી ચડાવશું, લિંગ ઉપર ચડાવી અને કમ્પ્લીટ અમે પછી વાતો ફૂલહાર બહાર કરી અને અભિષેક કરીને આવશું.
હા, એ જ કહું.
અભિષેક કરવું પડશે કાલે, શિવરાત્રી છે એટલે અભિષેક તો કરવા જ પડે ને.
ફૂલ હાર કરી દેવાના. અત્યારે આપણે ફૂલ લેતા આવીએ ખેરાલુ એરિયા જઈને. હાથ બાજ્યો તો એટલે ડ્રાઈવર બોલાય તો એક ભાઈબંધનો.
તો શેરડીનો રસ ચડાવવાનો સવારે.
હા, એ ફૂલનો આપણો હાર કરી દેવા હતા થોડા. આ પીળા રે એ હારું, આમ ભગવાન જ કહેવાય એ ફૂલ. અને જો અંદર આપણે ખત્રી સજાવી દીધું હોય. પોચાના દાડા તો એક ચાદરો એનું પોતું માર્યું એટલે વધારે આપણે અંદર નહીં જતા. જો પોતું માર્યું એટલે આપણે હવે પોતું મારવાનું ચાલુ કરીએ. પોતું મારતા મારતા આપણે બ્લોગ બનાવી દીધો, પણ આપણે પોતું મારીને બ્લોગ બનાવજો. હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો આપણે કાલ શિવરાત્રી એટલે સાફ સફાઈ કરવાની છે. મંદિરમાં વાળ્યું, હવે પોતું મારવાનું બાકી છે.
મહાદેવજીની પૂજા કરવાની. કાલે શંકર બહાર આવે છે. મહાદેવજી ધરતી ફાડીને બહાર નીકળે છે.
હા, જો આપણો ભોગ મહારાજની અડધી સાફ સફાઈ કરી દીધી, હવે આટલો પોતું જ મારવાનું.
હવે બહાર નીકળશે એટલે ગરમીમાં તમે રહી શકશો નહીં.
હવે ઉનાળા જબ્બર ગરમી પડશે.
આપણે સાફ સફાઈ કરવાની. આજ તો મહેમાન આવી જાય, વિરાજને આવ્યા. આ તો કયા કોમે આપણે આવી જાય પેલા બધા ઘર બનાવી.
અને કાલે શિવજી બહાર નીકળશે એટલે તમે શિવજી બહાર નીકળશે એટલે તમે ગરમીના રહી શકશો નહીં. કાલેથી તડકો પડશે બહાર ભરપૂર, એટલે શિવજી બહાર આવે એવી શું તમને ખબર પડે?
જો કહી દીધું જગાજી. આપણું હવે પોતું મારવાનું, બધું પોતું મસ્ત મારી દઈએ ફર્સ્ટ ક્લાસ. પછી ફૂલોના હાર હાર કરવાના છે. અને કાલે એરા સકરામ જઈ પેલો કાલ તો કોણ સકરામ જવાનું થાય તમારે?
હા,
કાલ તો ફરવા તો જાઓ પેલું શકરો લઈને.
કાલે ફરવા તો બરોબર છે જવાનું, પણ કાલે સવારે વહેલા ઉઠી અને ગામમાં અમારે વાંચો ભગવાનનું મંદિર છે, મહાદેવજીનું.
હા, એ જ કહું.
મહાદેવજીની પૂજા કરવા સવારે વહેલા જશું અને એવાને પ્રસાદી ચલાવશું, પ્રસાદી ચલાવશું, લિંગ ઉપર ચલાવી અને કમ્પ્લીટ અમે પછી વાતો ફૂલહાર બહાર કરી અને અભિષેક કરીને આવશું. અભિષેક કરવું પડશે કાલે, શિવરાત્રી છે એટલે અભિષેક તો કરવા જ પડે ને.
ફૂલ હાર કરી દેવાના. અત્યારે આપણે ફૂલ લેતા આવીએ ખેરાલુ એરિયા જઈને. હાથ બાજ્યો તો એટલે ડ્રાઈવર બોલાય તો એક ભાઈબંધનો.
અને શેરડીનો રસ ચલાવવાનો સવારે.
હા, એ ફૂલનો આપણો હાર કરી દે હતા થોડા આ પીળા રે એ હારું આમ ભગવાન જ કહેવાય એ ફૂલ. અને જો અંદર આપણે ખત્રી સજાવી દીધું. પોચાના દાડા તો એક ચાદરો એનું પોતું માર્યું એટલે વધારે આપણે અંદર નહીં જતા. જો પોતું માર્યું એટલે આપણે હવે પોતું મારવાનું ચાલુ. ઈ પોતું મારતા મારતા આપણે બ્લોગ બનાવી દીધો, પણ આપણે પોતું મારીને બ્લોગ બનાવ્યો. તો આપણો જો માહોલ ગરમ, કળિયા કોમ વાળા આવી જાય અને આ સુજલ બંકો કળિયા કોમ કરો. આ નવો મહેમાન આવ્યો જો ખાલી વાઘ સા તો તું વાઘી? હા, તું વાઘ સી? એ હા, વાઘ છે જો, વાઘ છે ને. કોણ સી તું? વાઘ સી? વાઘ સી ને? હા, બંકોઈ? હા, જો બંકો, બંકોઈ બંકો છે. હવે ફોને ચાર્જિંગમાં મેળવાનો. હવે આપણે કાલ પ્રસાદ પેલી કરવાની હ, એટલે આપણે ભેળાવા આ મિક્સિંગ કરવા એરું લઈ જઈએ છીએ અને ગામમાં જઈએ હાલ.
મિક્સિંગ કરવા હું સમય જોઈ લો, કાજુ બદામ, કાજુ બદામ ને ભાઈ વરિયાળી અને બધું જ છે. એટલે કાલે પ્રસાદી મહાદેવજીની પ્રસાદી બનાવવાની છે, એટલે મહાદેવજીની પ્રસાદીમાં નાખવા માટે કાજુ બદામ અને ઇલાયચી અને
લે પકડ.
શું કહેવાય, ઇલાયચીની પેલી તજ, આ બધા મસાલા નાખવામાં આવે છે. માટે કાલે શિવજી માટે, મારા ભોળાનાથ બદલે, મારા ભોળા શંભુ માટે અમારે પ્રસાદી બનાવવાની છે.
હા, બનાવવાની.
લઈ લે ભાઈ.
કાલે શિવરાત્રી છે.
તો આપણા ગામમાં જઈએ તો જુઓ, પેલું અમુક ટાવર એટલે જવાનું આપણે. એટલું આ તો બાઇક જતું રહ્યું.
આમ પેલી અમારી ચારે.
આ તો બાઇક ભાઠક જ્યું હોય એટલે બાઇક નહીં ગયું, એટલે બાઇક લઈને જાય. એટલા જ આપણે હેઠા જવાના છે. હા, એરી આપણી છે ગેંગ.
આમ પેલા અમારી નેહલ છે.
અને હજી આખી ગેંગ આવી નહીં. સૌર્યન, મિતુન, આ બે જણા ઘણા ભેગા થાય હમણાં થાય તું.
પણ સોરિયન મીતુ નહીં આયા.
પૂંખ ખાઈ ગયો હ, પૂંખ ખાઈ ગયો તો ખાવો પડશે હો. આજ રાતે બનાવો એક દોણો તો ખાવો જ પડશે.
કાકા, પેલા બે નહીં આયા. એ બે આયા નહીં, સારું કર્યું, નકર કેટલી મસ્તી હોત.
મસ્તી મસ્તી એ બે બંકા હે, ફરી જ બંકો, ખાલી મીતું નહીં બંકો.
<laughs> સોરિયા તો આ સોરિયા તો મીઠું ભમાવો. અને હું તેમ તેમ ભમાવ. હેડ અંકલ, હેડ હેડ. પુશી પુશ કાકા.
એકદમ ભમાતા એટલે કે રહ્યું.
એક દોનની વાત રોજ ભમાઈ આખી તાકાત હતો.
આપણા પાસે આઈફોન હ, જો ડુમ ડુમ ટેડે આમ.
આઈફોન નહીં, આ તો ડબલું હે, ડબલું.
એ ફોન છે ગમે તે પણ ફોન છે.
<laughs>
બ્લોગ બનાવતો બનાવતો હાથે થાકી ગયો. તો જો આ બે બંકા છે, પણ આપણે થોડું એક ખેતર ઓળીંગીને આવી જાય એટલે એક ખેતર હેડીને આવતા રહ્યા સાઈડ. હવે
આપણે ગામમાં જઈએ.
ગામમાં જઈને બધા પોલીકોમાં ખવડાવશો?
હા.
દાબીને બોલો. હા, જો હું કહું એમ જ આ બંકા કરી. ગામમાં જઈને કોકને ભમાવો હો?
હા, ભમાવ બધોન.
ના, આપણે ભમી જાવ એના કરતા કોઈને.
આ ઝૂંપડીની જો, અસલી ઝૂંપડી.
હા સર, ડાકલી એટલે કે માળો માળીને જે હોય.
એ અડધું ઢોળાઈ ગયું લાગે ઝૂંપડી.
ખોરાક રાખજે પેલું.
પેલું અમારું ટાવર દેખાય ઈ કન જવાનું હવે.
અને આ તમાકુ હ, અને આપણે જઈ બંકો ખતરી ખતરી બોલો એટલે ચલો, તાર બીવાર નહીં, ગભરાવા નહીં, ટેન્શન ના લ્યો. કોઈ બી બાત હો ગભરાને કા નહીં.
મારા ભાઈબંધનું પેલા ઘર હે.
હા,
મારા ભાઈબંધનું પેલા ઘર.
તાર ભાઈબંધનું હો ગયું તું ફોન મનું હેડ હોય. ચલો, તમે ગભરાતા નહીં, ગભરાને की કોઈ બાત નહીં है. वो એકણ વાઘ આયો તો સપનામાં આયો તો સપનામાં
સપના નહીં, રિયલ આયો તો. આ જુઠ્ઠો બકાયો બકાવો બધો.
જૂઠું તું બકાવ એકણ.